Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે છે દિવાળી અને અમે એક દિવસ તો ઓલરેડી લેટ જ હોય વિડીયોમાં. તો ભાઈ ફટાકડાના બે કોથળા ભરી આવ્યો હું માંગરોળથી અને અડધા ફોડી નાખ્યા, કેમ કે વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો. હમણાં થોડાક કામમાં હતા ખેતીના. તો જો જો આ બધા, અને અત્યારે બંસીભાઈ ઉખેરે છે, બંસી જોઈ છે આ પચીસ ધડાકા ને
આ નાનો અને ચાકરીને ફોડી નાખે દેખાય. ઈ યાર એ બધું આ અલગ અલગ રોજ દોયું.
આજે છે ને. હા, આમ જો અહીં રાખવાનો છે પચીસ ધડાકો અને પછી ફોડવાનો છે. રેડી? અને આ ઢીંગલીને દેવાના છે. જે મજૂર છે અમારે અહીંયા, એને કામ કરવા આવ્યા. અહીંયા નાના છોકરાઓ છે, એના માટે સ્પેશિયલ, એના માટે પણ લઈ આવ્યો. તો ચાલો બંસી અત્યારે જો જો એ પણ જોઈ છે અને એને આપવાના છે આપણે. એ હરમાય છે એટલે વહી જાય. જો આવ્યા. હા હા. અને અત્યારે બંસી એને ભરવાના, એટલે એને ટૂંકમાં ભરે એના માટે
બોલો તો ને તો ધમાકો બોલો તો અરે એક જ બોલો તો હું ભાઈ ગઈ ને બાસ્કો આયા
ધમાકો વેલો તો. અને આની આ લોકોએ અડધા ફોડી નાખ્યા. જો બંસી લઈને
યો હે બધું પૂરી કરી નાખ્યું. એમે નાખ
બંસી વાહ સરસ આપી દીધા.
ઓલી દઈ દે ગઈ.
ક્યાં ફટાક્યા છે હો. અને ઓલું ચોક ઓલું બતાવી દેતો એને.
બંદૂકનું ઓલી બંધ
હા, બંદૂકમાં હે ને ઓલો રોલ નાખવાનો છે હો. એને હું મજા આવી જાય ને ભાઈ. અને અહીંયા તો હું માંડવી પણ છે એટલે ધ્યાન રાખવું પડે. એ ભાઈ આજે તો ધડાકા જ કરવાના છે. બંસી તું ફોડતા બી કે નહીં?
મોટા મોટા ધડાકા
મન નો ગમે ફટાકડા.
પચીસ ધડાકા.
હા, એને હેરખો રહેવા દેજો. બાકી આ લોકો તો હે ને ઉથમાંથી મેરે યાર કી શાદી હે વાળો.
ઓલો ગીત ગાઈશું, ડીજે વગાડશું.
નહીં, તમે મેરેજ ના આમાં લઈ આવ્યા.
એ આમાં તો એવા જ હોય ને, આમાં બધાય હોય.
આમ છે.
શું ખબર કઈ સર
મોર મોર
અને પછી તાર રોકાવ હોય જાવ બંસી. હા
રોકાવો.
હજી તો કેટલું મેં તો આ ઓછા બે આવા બે દીધા છે.
ખોટાડી. તો ભાઈ પછી કંઈક પ્લાન કરીએ ક્યાંક જવાનો, તો જોઈએ ક્યાં જઈએ ક્યાં. બંદૂક લઈને આવી ગયો.
સાત
હા હા, પટ્ટી આવતી.
હવે આમાં કેવું, પેલા આપણે ઓલી પટ્ટી આવતી.
અપડેટ થઈ ગયો, અપડેટ.
અપડેટ
આવડશે કે ઝડપ કે એટલી વાર હોય?
નો હોય ને
હા જોયો, વાહ.
બાપ રે.
મમ્મી કાનમાં ઠીક થાય હારું.
કઈ તો કઈ તો વાહ વાહ, જોયો ડોન. તો ભાઈ અમે જાય બધા મિલે ચોપડા પૂજનમાં. ક્યાં જા? તો આ બધા આવે, અમે બધા એક ગાડીમાં જાય. કેને જ્યાં?
પાંચ જણા જાય ભાઈ.
હા.
દિશામાં હાથ જોડી નમસ્કાર કરી લેવાના. ચતુર્દિશા યથાર્થિનાપૂર્વક નમસ્કાર આપવાની ભાવના કરી લેવાની. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સિદ્ધિ સહિત મહાગણપતિ મહાલક્ષ્મી ભાવનાથી નવડાવો. અહીંયા ધ્યાન આપી.
મધુ સ્નાનાંતે બે ચમચી પાણી સમર્પયામિ. સિદ્ધાંતે સુજલા ચંદનાર્થયક્ષતામ સમર્પયામિ. ચ આહાર પુષ્પભોજન ચ નૈવેદ્યમ પ્રતિગૃહ્ય જમણાર્થે જમાડતા હિરણ્ય દક્ષિણાયમ સમર્પયામિ. નમસ્કરોમિ. સોગો સાગરા સર્વ સપ્ત દિશા વસુંધરા. ઓમ વિઘ્નેશ્વરાય વરદ.
કપડા પૂજન કરીને આવી ગયા અને બહુ મસ્ત બધું જો દીવાનું કર્યા. જો ગામડાની દિવાળી ભાઈ આવી હોય, કેમ કે અત્યારે એક બાજુ સિઝન અને એક બાજુ દિવાળી. તો જો છોકરાઓ અત્યારે ફટાકડાની તૈયારી કરે ને આજે તો બહુ મસ્ત નજારો આવવાનો છે. આપણે ફટાકડા ફોડશું બધા નવક વાગે. ચાલો લઈ લ્યો, હા લઈ લ્યો માયરા, હા
માયુમ દે મન
માયું ન દેજો, જોઈ લ્યો.
એના હાટુ જ બીજું કાઢ્યું.
અરે વાહ,
બોક્સ તમે લઈ આવ્યા તે પોપપ કાઢ્યું.
હા માયુ રેડી.
હાલે માયુ.
અને અત્યારે ફોડવાના છે ફટાકડા અને પેલા ફોટોશૂટ કરવાનો છે.
માયુ
તો બંસી તો રેડી થઈ જ ગઈ હોય. જોયો, વાહ વાહ. અને જો માયરા, માયરા મારી જેમ ફટ્ટું છે તે એ બેહી ગઈ. માયો તને બીક લાગે? કેવી બીક લાગે? હા ચાલો તો કલી તને નથી લાગતી ને બીક? એવું છે.
આ બધાને એટલું હરખ છે.
હરખ છે.
હવે આમાંથી કોણ ફોડશે?
એ આ હોય
બધાય બીવે છે, ફોડવાય છે, એવું છે.
આ એ લેવા દ્યો.
આ નો રેવા દેવાનું હોય.
જોજો,
ઓ ભાઈ,
એ તમે ઊંધું ઊંધું ન તોડી નાખતા, એ ક્યાંક રેવા નથી દેવાનું ને. હા, હવે એ રેવા દેવાનું જો તું મયુર.
નહીં હવે નો રેવા દેવાનું હોય.
તમને ખબર નથી.
હા
મને નથી ખબર હો.
તમે કોઈ દી નથી ફોડ્યા.
મયુરી, ખોલી નાખવાનું નહીં હોય.
હા એ તો હારી ભાઈ
બસ એની રીતે રીતે આખું ફૂટશે.
હવે કેમ ફોડવો?
ખાલી એક વાઈટ સળગાવી દેવાની, પછી એક બે ત્રણ ચાર એવી રીતના ફૂટશે. રેડી?
હવે હવે બે મિનિટ.
એક બે ત્રણ,
ક્યાંક વાઈટ જ તૂટી જાય નહીં, બધું વેસ્ટ જાય નહીં.
હા
એક બે ત્રણ ચાર પાંચ, આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ સોળ સત્તર અઢાર નકર બીજે બધે એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ.
આટલા ફટાકડા ફટાકડા જ છે. આ નકરા પોપ પોપ જ છે. છે ને પચીસ છવ્વીસ.
છવ્વીસ એક પચીસ નથી.
ને માયું અહીંયા માયું અને પપ્પા સાથે વાત કરે દીવો લઈને.
હવે આ આપણે ઉપર જવું કે અહીંથી જ ઓલું કરવું?
પચીસ
અહીંથી જ કરી નખાય, અહીંથી જ.
નહીં નહીં રાખવું તો મેળી ઉપર જ.
આથી સળગાવવાનું. એ જો એ હું
હા તો જા.
હા,
એ યાર હું તો કહું માં સારું આવી છે.
Three start. યે,
ત્યાં જોઈ ખબર ન પડે.
હવે થાશે હો. મને તો બીકે લાગે. અલે મયુર, આ સુરસુર્યું થાય.
તો તો સાડા ચારસો
થાહે થાહે.
આના ખુદ ફુસકાસ થાય.
અને એવડો મોટો પોપટ થઈ ગયો, કારણ કે આમાંથી પચીસ ના બદલે ખાલી ચાર જ ફૂટ્યા. અને હવે આ મોટો એક છે ફટાકડો, ફોડશે.
ઝાડો પાડો.
શું થાય હીરું? ઓલામાં એવડો મોટો દગો દીધો આ ફટાકડા, પચીસ ને બદલે ખાલી ચાર. બધા એટલા એક્સાઇટેડ હતા. Flop flop.
અત્યારે તને કીધું ને.
થોડા જ કર્યા આ લોકો, જોઈ લ્યો.
મારી ફૂલઘડી પૂરી થઈ ગઈ.
ચાલો ઝડપ ઝડપ. હા ભાઈ, મનતું હવે ટ્રાય કરે છે આંબામાં. વાહ, હા હા, વાહ, સરસ. વાહ વાહ, આ તો ખાલી રહી રહીને થાય. હજી એક વાર થાય બસ. હવે પછી કઈ કેટલી વાર હોય બંસી? વાહ, સકડી તો પણ હાવ. અમુક માણસોને હવે ઘરે જવું અને અત્યારે વારી ચોરીને જાય. બોલો, આ કચરો જો
કેટલા પૈસાનો ધુવાડો કરી નાખ્યો.
બંસી. હા હો, ધુમાડો કરી નાખો મારો. તમે બધા માંગરોળ થી ફટાકડા લીધા, પણ હવે એમ ન થાય કે અહીંથી લેવાય. બોગસ નીકળ્યા, બોગસ, ફૂટ્યા જ નહીં.